જો મિત્રો, હું તમને એમ કહું કે તમે એક રૂમ અને રસોડાવાળા ઘરમાં ભાડે રહો છો તો એ તો મોટું કહેવાય ને તમે ભાગ્યશાળી છો, તો તમે એમ કહેશો કે આ શું કહી રહ્યો છે? તો મિત્રો, હું તમને સાચું જ કહી રહ્યો છું. HONGKONG વિશ્વનું સૌથી મોંઘું શહેર છે, પણ તેમ છતાંય ત્યાં કને ગરીબી એક દારૂણ વાસ્તવિકતા છે. ગરીબો માટે ઘર તો સપના જેવું છે અને ઊંચું ભાડું ચૂકવ્યા પછી પણ નરક જેવા ઘરમાં રહેવું પડે છે અને જેને coffin homes કહેવામાં આવે છે. Coffin homes એટલે માંડ એક વ્યક્તિ સૂઈ શકે એટલો નાનો આવાસ. હવે ઘર મોંઘા છે ત્યાં કને અને અમીરોને જ પરવડે એવા છે. આપણે અહીંયા કને કેમ પરપ્રાંતીય લોકો રહેવા માટે આવતા હોય તો નાની ખોલીમાં રહેતા હોય છે. તો મિત્રો, એ તો ખોલી હજી મોટી કહેવાય, ત્યાંના લોકોની હાલત તો એના કરતાંય ખરાબ છે. 2024ના આંકડા મુજબ 22.7% લોકો એટલે કરીબન 14 લાખ લોકો જે HONGKONGમાં ગરીબી રેખા નીચે જીવે છે. હવે મિત્રો, મોંઘા ઘર અને વધતી જતી મોંઘવારી ત્યાંના ગરીબોના જીવનને વધારે મુશ્કેલ બનાવી દીધું છે. HONGKONGમાં એક પથારી રહી શકે તેટલા ઘરનું ભાડું પ્રતિ એક ફૂટના 1500 રૂપિયા છે અને આટલું મોંઘું ભાડું ચૂકવવા પછી પણ સુવિધાજનક ઘર મળતું નથી. HONGKONGમાં 500 ચોરસ ફૂટના એપાર્ટમેન્ટમાં કરીબન 30 લોકો રહે છે અને મિત્રો, 2 ફૂટ લાંબુ અને 5.7 ફૂટ પહોળા કોફિન જેવા ઘરમાં રહેવાનું હોય એટલે સુવિધા તો હોય જ નહીં. ઘરમાં બારી હોતી નથી ને દરવાજા પણ સ્લાઇડર વાળા હોય છે. જો દરવાજા ખુલ્લા રાખશો તો જગ્યા નહીં રોકાય, બંધ કરશો તો એ પણ જગ્યા રોકાશે. અને મિત્રો, દરવાજા ખુલ્લા હોય એટલે પ્રાઇવસી નામની તો વસ્તુ જ ન હોય અને હવાની અવર જવર થઈ શકતી ન હોવાથી ત્યાંના લોકો બીમાર પણ બહુ રહે છે અને માનસિક બીમારીનો પણ ભોગ બનતા જાય છે. હવે બે coffin homes વચ્ચે પ્લાયવુડનું પાર્ટીશન હોય છે એટલે પાડોશીઓ શું વાતચીત કરે છે, મ્યુઝિક સાંભળે છે, ફિલ્મ જોવે છે અને તેનો પણ અવાજ આપણાને પરેશાન કરે છે. અને જો રાત્રે કોઈના નસકોરા વાગતા હોય તો મિત્રો, એનો અવાજ આપણાને પરેશાન કરે છે અને રાતની નીંદર પણ ગઈ. એટલે મિત્રો, આપણે ઘણીવાર ટીવીમાં જોતા હોઈએ છીએ કે ત્યાંના લોકો પાર્કમાં અને લાઇબ્રેરીમાં સૌથી વધુ જોવા મળે છે. તેના પાછળનું કારણ એ છે કે ઘરમાં તો રહેવા જેવું હોતું નથી, એટલે ત્યાંના લોકો વધારે પડતા બહાર જ ફરે છે. અને હવે આપણાને પ્રશ્ન એ થાય કે coffin homes તો એટલા નાના હોય તો ત્યાં કને ટોયલેટ અને બાથરૂમનું શું? તો કે મિત્રો, એ તો પર્સનલ હોય જ નહીં. ચાર પરિવાર વચ્ચે એક ટોયલેટ ને એક જ રસોડો હોય છે અને HONGKONGમાં 2 લાખથી વધુ લોકો આવા સબ ડિવાઇડેડ ફ્લેટ્સમાં રહે છે. અને આ સમસ્યા કોઈ નવી નથી. 1950થી coffin homes ચલણમાં છે. જ્યારે ચાઇનાથી લોકો HONGKONGમાં કામ કરવા માટે આવતા ને ત્યારે કંપનીઓ એમને આવા રૂમ આપતી રહેવા માટે. મિત્રો, HONGKONGમાં આપણાને એક બાજુ અમીરીની ઝલક અને બહુમાળી ઇમારતો જોવા મળે છે, તો બીજી બાજુ થોડાક દૂર જઈ તો coffin homesની દારૂણ વાસ્તવિકતા પણ જોવા મળે છે. હવે ત્યાંની સરકારે નક્કી કર્યું છે કે આવતા 10 વર્ષમાં 3,08,000 સરકારી આવાસ બનાવવામાં આવશે અને ઓછામાં ઓછી કેટલી જગ્યા હોવી જોઈએ તેનો માનાંક પણ નક્કી કરવામાં આવશે, જેથી હવાની અવર જવર થઈ શકે અને પ્રકાશ પણ રહે. અને 2040 સુધીમાં આ જે coffin homes છે એનો યુગ ખતમ કરી દેવામાં આવશે. એટલે મિત્રો, આપણને એમ લાગે આપણે દુઃખી જઈએ, પરંતુ વિશ્વના અન્ય દેશોની સરખામણીમાં આપણે ખરેખર સુખી જઈએ.